સુરત શહેરના વરાછા વિસ્તારમાં આવેલ શીવંતા જેમ્સ ડાયમંડ ફેક્ટરીના રત્ન કલાકારો કંપનીની બહાર હડતાળ ઉપર ઉતર્યા છે. ફેક્ટરીમાં કામ કરતા કામદારો પૈકી મોટાભાગના રત્ન કલાકારો કામથી અળગા રહી વિરોધ નોંધાવ્યો હતો. રત્ન કલાકારે જણાવ્યું હતું કે છેલ્લા છ દિવસથી કામ મળી રહ્યું નથી. રત્ન કલાકારે જણાવ્યું હતું કે છેલ્લા છ દિવસથી કામ મળી રહ્યું નથી. અમે મૂળ જાડા હીરાના કારીગર છે, પરંતુ જ્યારે અમે શેઠ પાસે કામ માંગીએ છીએ ત્યારે સ્પષ્ટ શબ્દોમાં કહી દેવામાં આવે છે કે હીરા નથી તો અમે તમને ઘસવા માટે કેવી રીતે આપીએ, અને જે ડાયમંડ છે તે અત્યારે ઝીણા પંદર સેન્ટના હીરા હોય છે, એનામાં અમારે કામ કરવાનું થાય છે અને તેના કારણે હીરા ઘસ્યા બાદ પણ અમને જોઈએ તેટલું કામનું વળતર મળતું નથી. પહેલાં ત્રીસ હીરા ઘસતા હતા ત્યારે અમને પંદરસો મળતા હતા, જ્યારે હવે માત્ર ચારસો રૂપિયા મળી રહ્યા છે. અમારે પરિવારનું ગુજરાન કેવી રીતે ચલાવવું તે સમજાતું નથી. અત્યારે મોંઘવારીના સમયમાં બાર હજારમાં ઘર ચલાવવું ખૂબ મુશ્કેલ છે. જ્યારે કંપની સંચાલક તરફથી કોઈપણ સંતોષકારક જવાબ મળતો ન હોવાનો પણ રત્ન કલાકારોએ આક્ષેપ કર્યો હતો.
અત્યારે જે રત્ન કલાકારોનું કામ થાય છે બારથી પંદર હજારનું કામ થાય છે. આ એટલી ગંભીર પરિસ્થિતિનું નિર્માણ છે. કારીગરો આત્મહત્યા આમાં કરે ન કરે તો શું કરે? એટલે ગંભીર પરિસ્થિતિ ન સર્જાય એના માટે સરકારે આમાં ધ્યાન દેવું જોઈએ, ઇન્ડસ્ટ્રીઝના લોકોએ ધ્યાન દેવું જોઈએ, સમિતિ બનાવવી જોઈએ. અને જે સરકારે મદદ કરવાની સમિતિ બનાવી છે એના આજે ઓગણત્રીસ દિવસ થયા છતાં પણ રત્ન કલાકારોની વારે નથી આવી. તો અમે તમારા માધ્યમથી કહેવા માગીએ છીએ કે ભાવ વધારાની ઉચ્ચ લેવલની સમિતિ બનાવવી જોઈએ અને આ લોકોએ જે ભાવ તોડ્યા છે એ પૂરસ જે જૂના ભાવ હતા એ કરવામાં આવે એવી જ આ લોકોની માંગણી છે.